તો આવતીકાલે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓની શપથવિધિ કાર્યક્રમ યોજવાની છે. અનેક આમંત્રિતો ઉપસ્થિત રહેશે, તો સાથે અનેક લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે સાથી દેશોના વડાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. પીએમની શપથ વિધિ પહેલા જ એનડીએના સાથી પક્ષોને ખાતા ફાળવણીને લઈને દિલ્હીમાં બેઠકોનો દોર યથાવત. ગઈકાલે પણ જેપી નડ્ડાના નિવાસ સ્થાને મળી હતી સાંસદોની બેઠક. તો રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં પેટ્રોલ ડીઝલને લઈને મોટો ખુલાસો. પુરવઠા વિભાગની તપાસમાં પેટ્રોલ ડીઝલ હોવાનો વાતનો ઓડિયો છે કે જ્યાં પંદરસો લીટર રેઝિન હોવાનું સીટની તપાસમાં સામે આવ્યું છે. અગ્નિકાંડમાં suspended deputy fire officer બીજે ઠેબાના ખુલ્યા રાજ. બીજે ઠેબાએ સંબંધીઓના નામે ખરીદ્યા હતા દસથી વધુ પ્લોટ, તો બીજે ઠેબા સામે અપ્રમાણસર મિલકતનો નોંધાયો છે ગુનો. અગ્નિકાંડમાં suspended deputy fire officer બીજે ઠેબાના અનેક રાજ ખુલ્યા છે અને દસથી વધુ પ્લોટ તેમના સંબંધીઓના નામે હોવાનું સામે આવ્યું. તો ગુજરાતમાં વધુ એકવાર ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ. દ્વારકાના વરવાડા પાસેથી ડ્રગ્સ ઝડપાયું. એસઓજી અને દ્વારકા પોલીસનું દરિયાકાંઠે સર્ચ ઓપરેશન. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો, જ્યાં દમણ સહિત વિસ્તારમાં વરસાદ પડ્યો છે. વહેલી સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું.